જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આવેલ આદર્શ નિવાસી શાળા ખાતે તાલુકા કક્ષા યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી જિલ્લા ગ્રામ્ય દ્વારા સંચાલિત તાલુકા કક્ષા યુવા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસની વિવિધ સ્પર્ધાઓનું આયોજન જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતા માર્ગદર્શનમાં તાલુકામાં આવેલ આદર્શ નિવાસી શાળા ખાતે કરવામાં આવ્યું હતું કે જેમાં જુદા જુદા ત્રણ વિભાગના સાહિત્ય કલા અને સાંસ્કૃતિક ક્ષેત્રની ઓફલાઈન સ્પર્ધામાં પંદર થી ઓગણત્રીસ વર્ષની વયમર્યાદા ધરાવતા કેશોદ શહેર અને ગ્રામ્ય વિસ્તારની યુવક યુવતીઓએ ભાગ લીધો હતો સ્પર્ધાના પ્રારંભે જુદી જુદી શાળાના આચાર્યો શિક્ષકો અને આદર્શ નિવાસી શાળાના સ્ટાફની ઉપસ્થિતિમાં દીપ કરી સ્પર્ધાને ખુલ્લી મૂકવામાં આવી હતી સ્પર્ધામાં વિજેતા થયેલ સ્પર્ધકો આગામી જિલ્લા ગ્રામ્ય જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જશે આ સ્પર્ધાનું આયોજન અને સંચાલન ડોક્ટર ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું નિર્ણાયક તરીકે આરપી સોલંકી રામસિંહભાઈ પરમાર તૃપ્તિબેન પાટક એચ એન બારડ એચ એસ મુશાળ વગેરે સેવા આપી હતી તમામ વિજેતાઓને શાળાના આચાર્ય બીએસ બૌસરી શુભેછા પાઠવીત આજ પરદાના કનવિનર ડોક્ટર એમડી દહીમાએ ઉપસ્થિત સૌ મહેમાનો અને નિર્ણાયકોનો આભાર વ્યક્ત કર્યો હતો આપણા તાલુકાના ગામડાથી અને કેશો શહેરની જુદી જુદી સંસ્થાઓ વિદ્યાલયોમાંથી બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ સાહિત્ય કલા અને સંસ્કૃતિ વિભાગની અંદર જુદી જુદી એના પોતાની જે કૃતિઓ છે એ પ્રસ્તુત કરવામાં આવી અને હવે તાલુકા કક્ષાએ જે સ્પર્ધકો પ્રથમ આવશે એ જિલ્લા કક્ષાએ આપણા તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે રાજ્ય સરકારનો આવા યુવા મહોત્સવ પાછળનો એક જ થઈ રહ્યો છે કે આપણી જે વિશ્વારાતી લોક કલા છે આપણી લોક સંસ્કૃતિ છે એનો વારસો જળવાઈ રહે અને આવતી પેઢી એનાથી વર્કિત થાય એ હેતુથી આપણે આવા મહોત્સવો ઉજવી રહ્યા છીએ આજે ખૂબ સારા વાતાવરણની અંદર આ મહોત્સવ યોજાયો છે અને અનેક વિદ્યાર્થીઓ સફળ થઈ અને આવી જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે અમારા આપણા બધા વતી એ તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી ટ્વેન્ટી ફોર